સુદામાના પત્નીએ ભગવાન કૃષ્ણ બાજુ સુદામાને વાળ્યા, તમે ન્યા જાઓ. પણ એક વાક્ય કૃષ્ણ બોલ્યા આજના નાટકમાં, સુદામા તને હંતાડતા બહુ આવડે છે. આ વાક્ય આવ્યું ક્યાંથી, કેમ, ક્યારે સંતાડ્યું સુદામાએ? ભગવાન કૃષ્ણ કહે છે, સુદામા હવે તો પોટલી આપ, હવે તો પોટલી લાવી, હવે શું કામ સંતાડે છે? તને સુદામા સંતાડતા બહુ આવડે. મુળભાઈ સાહેબ, આ એક મિનિટની ઘટના, મારો સમાજ બેઠો છે એટલે કહું. સુદામાએ શું સંતાડ્યું હતું? સાથે ભણતા હતા સાંદીપની ઋષિના આશ્રમમાં. બાજુના ગામમાં એક ચોર આવે. સત્ય ઘટનાનો પ્રસંગ છે, શાસ્ત્રયુક્ત, સાંભળજો આ એક વાર. બાજુનું ગામ, એક ગરીબ બ્રાહ્મણ, બ્રાહ્મણનું અનુષ્ઠાન પૂરું થતું હતું, પણ ઘરમાં સાહેબ પારણા કરાઈ માટે ઘરમાં કાંઈ નહોતું. અને બાજુ ઈ ગોરાણી બાજુના ઘરેથી શ્રીમંત માણસ વેપારીના ઘરે જઈને કીધું કે મારા ભૂદેવને પારણા કરવા છે, કાંઈક આપો. તો સાહેબ એ શેઠાણી બહુ ભાવુક હતા અને ચણાની થેલી રેશમી થેલીમાં ચણા ભરીને રેશમી થેલીમાં ચણા આપ્યા, સોનેરી દોરીથી બાંધી લ્યો, આ ચણા લેતા જાઓ, અમારા ગોર બાપાને ખવડાવજો. રેશમી કાપડ હતું, વેપારીના ઘરનું કાપડ હતું, એમાં ચણા, ઈ ચણા લઈ અને ગોરાણી જ્યાં ઘરમાં ગયા, એમાં ચોરને એવું થયું કે નક્કી કાંઈક ઉજળા કપડામાં છે, સારા કપડામાં છે, એટલે એની અંદર કાંઈક માણેક મોતી જ હશે. ઈ ગોરાણી અંદર કાંઈક કામ કરવા ગયા, એમાં ચોર કિંમતી વસ્તુ સમજીને ચણ્યા લઈને ભાગી ગયો. ગોરાણી જોઈ ગયા, ગોરાણી દોડ્યા, પકડો ચોર ચોર. માણસો વાહે થયું અને આ બરોબર ચોર છે સાંદીપની ઋષિના આશ્રમમાં ઘૂસી ગયો. રસ્તો બીજો હતો નહીં કે હવે મારા હાથમાં થેલી ભાળશે તો એ મને ચોર સમજી મૂકશે નહીં. એ થેલી સાંદીપની ઋષિની કુટિયામાં નાખી દીધી. ચોર ભાગી ગયો. અને બાર ગોરાણી એટલું બોલ્યા, એને એમ થયું ચોર લઈને વયો ગયો, ત્યારે મોઢામાં એટલું નીકળ્યું, ઈ જે ખાહે એને દારિદ્રતા આવશે. હે, ઈ જે ખાહે એને દારિદ્રતા આવશે. હવે અહીંયા બરોબર સાંદીપની ઋષિ આ બેને કાષ્ટ લેવા માટે જંગલમાં મોકલવા હતા. એટલે ગોરાણીને થયું, જોયું ખાખા ખોળા કર્યું તો ચણા નીકળ્યા માલે. અરે કે છોકરા ખાશે, લ્યો છોકરા આ ચણા લેતા જાઓ બે.
ભૂખ લાગે ને તો ખાઈ લેજો. અને સુદામો વેદ ને પી ગયેલી વ્યક્તિ હતી સાહેબ. હાથમાં બાપુ ચણ્યા આવ્યા ને ત્યાં ખબર પડી ગઈ, પણ ગુરુ પત્નીની વાતને ઠેલાય પણ નહીં. આવો સમય હતો, આજ્ઞાનું પાલન કરવું પડે. માં કુંતાના મોઢામાં શબ્દ નીકળી જાય, પાંચે વેચી લ્યો, બસ શબ્દ નીકળી ગયો, પાળવો પડે. આ ઘટના ગોરાણીમાંએ કીધું ભૂખ લાગે તો તમે ખાઈ લેજો. વરસાદ આવ્યો, ભગવાન કૃષ્ણ છે એ ઝાડના થળિયે રહી ગયા અને સુદામા ટગલી ડાળે ચડી ગયા. અને સુદામાએ નક્કી કર્યું કે આ તો લાખોનો પાલનહાર થવાનો છે, કૃષ્ણ છે, પરમાત્મા છે. લાખો દારિદ્ર્ય થાય તો હાલે, પણ લાખોનો પાલનહાર દારિદ્ર્ય થશે તો મારી દુનિયા રાહતાળ વહી જાય. ગોરાણીમાંનો હરાપ મિથ્યા નહીં થાય. એની કરતા ભલે કૃષ્ણને ખોટું લાગે, મને એકલાને ખાઈ જવા દે, હું દારિદ્રતા લઈ શકું પણ મારો કૃષ્ણ દારિદ્રતા ન લઈ શકે. બાપુ, એ ઘટનાની કૃષ્ણને પણ ખબર હતી. એટલે જ્યારે આવ્યા ને ત્યારે કૃષ્ણ પાછા બોલ્યા કે હવે તો એ પોટલી બારી કાઢ, બહુ હતાડી તે, તને હતાડતા બહુ આવડે, અને તે મારા માટે દારિદ્રતા લીધી, ગરીબાઈ લીધી, તારા સંતાનો માટે દૂધ નહોતું છતાં તે સુદામા તે મને કોઈ દી કીધું નહીં, અને તું યાચક વ્રત કે હું કોઈ દી માગું નહીં, તારા વ્રતને ઠેસ ન લાગવા દઉં. અને તેથી બોલે છે, સત્યભામા રૂક્ષ્મણી હોનાનો થાળ લાવો, એમાં પોટલી મૂકી અને કહેવા ગયો, એ તાંદુલની પોટલીની જેમ જેમ ગાંઠો છોડીને તેથી સુદામાના દારિદ્ર્યના ભૂકા નીકળી જતા હતા. ભલામણ એક બુકડો, બીજો બુકડો, પોરબંદરમાં રીધી સીધી ખડી કરી નાખી હતી સાહેબ. એટલા બધા કૃષ્ણ મોજમાં હતા, જો ત્રીજો બુકડો મારી જાય ને તો હોનાની દ્વારકા દઈ દેવાનો હતો. એટલે સત્યભામા આમાં જોયું, તમે પોટલી લઈ લીધી. શું કામ? ભગવાનને કહે છે કે હવે એટલે અમારે હાટું રહેવા ગયો. રૂક્ષ્મણીને કીધું ઝપટ કર, લઈ લે હબ, નહીતર હાવ આગળ થઈ જાવું કોરા. માગવા જેવું સુદામાને ન રહેવા દેતા હોય તો આપણને માગવા જેવું રહેવા દેવું લાગે તમને ભલામણ? હે, ઈ ખબરું પૂછીને વાલો મોઢામાંથી શબ્દ નીકળ્યો કે પોરબંદરથી આવ્યા છે, તમારી મિત્રતાનો દાવો કરે છે અને નામ સુદામો છે. ત્યાં નામ જ્યાં સાંભળ્યું ત્યાં શું કે? નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી, રે નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે. ત્રિકમે લીધા રે એકદમ તેડી રે આહુડા. આ માલદેવભાઈ, શું કલાકારો જે પાત્રો ભજવા સાહેબ, બધા કલાકારોને હું કોટી કોટી વંદન કરું છું મારા બાપ. વાહ, જય હો. અને ભગાભાઈ, હમણાં આ જ્યારનું આ રાસનું હાલે છે ને, ત્યારે આપણો જે સમાજની વાડીનું જ્યારે ઓપનિંગ હતું એ વખતે જે જસુભાઈ બોલ્યા હતા કે દ્વારકામાં આવું કંઈક થવું જોઈએ, આજે એ જસુભાઈના શબ્દો પણ સાચા પડ્યા બાપ. એ હમણાં હમણાં બધે ખૂબ વાયરલ થયું, બધે ખૂબ સારું ચાલે છે. એના આત્માને ભગવાન આજે એમ કહેવાય કે એ ન્યાલી આત્મા પણ રાજી થતો હોય છે. ધન્યવાદ છે બાપ. બહુત અચ્છે. ત્રિકમે લીધા રે એકદમ તેડી રે આહુડા આંખ મારે રેજી. સુદામોજ દ્વારિકામાં આવ્યા રે દર્શને દીના. પણ મુળુભાઈ આજ કેવું હોય તો આહીરો રે આવે દ્વારકામાં આવ્યા રે દર્શને દીના. નાથના રે રેજી. પણ મારી માવુને મારે કહેવું હોય, આજ કવિ કાગ બાપુએ લખ્યું છે, એ માં જશોદા તારા કેવા પૂન હશે, તે આયરાણીઓ તમારા કેવા પૂન હશે, આ નિમિત્તમાં તમે બન્યું છો આજ ભેગું થવામાં. ધન્ય છે બાપ. બહુત અચ્છે, ક્યા બાત. આ મોટા ભગાભાઈ સાહેબના બે દીકરા ઝપટું કરે છે. આવો વાલા આવો.